અને આ શું, છ દિવસથી દાટી હોવા છતાં દીકરી જીવિત હતી. એકના એક વાલસોયા પુત્રનું બલિદાન રા નવઘણને બચાવવા આપી. સુમરાએ જાહલ પર કરડી નજર કરી અને જાહલને પોતાની પટરાણી બનાવવાનો પ્રસ્તાવ મૂક્યો. જાહલે પોતાના ધર્મના ભાઈ નવઘણને પોતાની આબરૂના રખવાડા કરવા ચિઠ્ઠી લખી. તારી આડે તારી રક્ષા ખાતર તો મેં મારા માડી જાયા ભાઈ વાહણ એટલે કે ઉગાની હત્યા કરાવી હતી, પણ બન્યું છે શું? બેનડી ઉપર શું વિપત પડી છે? બેન આજ આવા આકરા સંભારણા કાં વાગોળતી? નવ લાખનું દળકટક લઈ અને નવઘણ sorath માંથી સિંધમાં પોતાની ધર્મની બેન જાહલની વાર કરવા નીકળી પડી. બેઠેલ નવઘણના આ સાત આઠ વર્ષની દીકરીએ નીચે જ ઊભા ઊભા હાથ લાંબા કરીને ઓવારણા લીધા. આખાઈ દળકટકને ખીર પીરસાઈ ગઈ, પણ આ શું, કુલડી તો હજુ ભરેલી ને ભરેલી છે. તારા ઘોડાને દરિયામાં નાખજે, તારા ઘોડાના આગલા ડાબલે પાણીના છબછબિયા ને પાછલા ડાબલે ધૂળની ડમરી ઉડે તો માનજે કે વરુડી તારી વારે છે. આવી પહોંચ્યો, આવી પહોંચ્યો, મારો વિહામો આવ્યો, મારો જવતલિયો આવ્યો. sorath અને સિંધની સેના વચ્ચે તેગુ ટકરાવા માંડી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર મારું ગુજરાત ચેનલમાં. આજે આપણે આવ્યા છીએ નડેશ્વરી માતાના મંદિરે, નડાબેટ, બનાસકાંઠામાં. તો સૌથી પહેલા તો આપણે માં નડેશ્વરીના દર્શન કરીએ અને ત્યારબાદ અહીંયાની પૂરી હિસ્ટ્રી આપને જણાવવાનો પ્રયાસ કરીશું. સાથે સાથે સીમા દર્શન કરવા પણ જો જઈશું તો ત્યાંનો નજારો પણ તમને જરૂરથી બતાવીશું. તો સૌથી પહેલા ચાલો માં નડેશ્વરીના દર્શન કરીએ. રણનો આ વિશાળ પટ, માં ભૂમને રક્ષતા સૈનિકો અને શ્રદ્ધાળુઓથી ઉભરાતા આ રણદ્વીપ ભક્તિ અને શક્તિનું સુભગ સમન્વય. એટલે કે સુઈગામથી વીસ કિલોમીટર દૂર જલોયા ગામની પાસે સૈનિક છાવણીનું સ્થળ નડાબેટ લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર છે. દર વર્ષે અહીં ચૈત્ર નોમના દિવસે ભરા લોકમેળો ભરાય છે અને આ મેળામાં હજારો યાત્રિકો માં નડેશ્વરીના દર્શને ઉમટી પડે છે. નડાબેટ નજીક આવેલા બીએસએફ કેમ્પના જવાનો પણ શ્રદ્ધાથી માતાજીની પૂજા આરાધના કરે છે. એક દંતકથા છે જુનાગઢના રાજા ના ra navghan સાથે સંકળાયેલી, તો એની પણ આપણે આગળ વાત કરીશું. પણ એ પહેલા આપણે અહીં આવેલ માતાજીના જૂના મંદિરના દર્શન કરીશું.
નડાબેટ એક ઐતિહાસિક પ્રાચીન બેટ છે. આઝાદી પહેલા નડાબેટની ખૂબ જ જાહોજલાલી હતી. અહીંયા પુષ્કળ પ્રમાણમાં ખડે ઘાસ થતું. જાગીરદારો તથા માલધારીઓ અહીં રહેતા. કુદરતી ઝરણા અહીં વહ્યા કરતા. દુષ્કાળના વખતમાં લોકો sindh પ્રદેશ તરફ મજૂરી માટે જતા ત્યારે નડેશ્વરી માતાને વંદન કરીને પ્રસાદી ચડાવીને જતા. નડેશ્વરી માતાજીના મંદિરની બાજુએ ગૌશાળા પણ આવેલી છે અને અહીંથી ડાબી બાજુ જતા બીએસએફનો કેમ્પ પણ આવેલો છે. મંદિરમાં ઉત્તર દિશામાં હનુમાનજીની મૂર્તિનું મંદિર આવેલું છે. આ ભૂમિ ઉપર ઘણા સંતોએ તપ પણ કરેલ છે, એટલે આ ભૂમિને તપોભૂમિ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો અહીંયા ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા છે. અવિરત ભોજનાલય અહીંયા ચાલે છે. જમવાનો સમય સવારે સાડા દસથી બે વાગ્યા સુધી અને સાંજે આઠથી નવ. અને ભોજન પાસની જે મૂલ્ય રાખ્યું છે એ ત્રીસ રૂપિયા છે. તો અહીંયાથી શુદ્ધ અને સાત્વિક ભોજન પ્રસાદ પણ મેળવી શકો છો. તો આપણે ભોજન પ્રસાદ લઈ આવ્યા છીએ. મગનું શાક, પૂરી, દાળ ભાત અને મોહનથાળ છે પ્રસાદ. હવે ટૂંકમાં વાત કરીએ માતાજીના જન્મ. કચ્છના વાગડ પ્રદેશમાં ખોડાસર ગામે સાંખડા ચારણના ઘેર માતાજીનો જન્મ થયેલો. કહેવાય છે કે માતાજીનું જન્મથી જ કદરૂપું અને વરવું એટલે કે ભયાનક રૂપ હતું અને આગળના બે દાંત લોઢા જેવા કાળા અને મોઢું બિહામણું હતું. આથી ગામને પાદરે વડ નીચે આઈમાને દાટી દીધેલા. એ વખતે સાંકડો ચારણ હાલના પાકિસ્તાનના બલુચિસ્તાનમાં આવેલ હિંગળાજ માતાજીની જાત્રાએ ગયેલા. માતાજીએ સાંકડાને સપને આવીને કહ્યું કે મેં તમારા ઘેર જન્મ લીધો છે અને મને દાટી દીધી છે, વેળાસર પાછા આવી મને બહાર કાઢો. ચારણ પાછા આવ્યા ત્યારે દીકરીને દાટ્યાને છ દિવસ થઈ ગયા હતા. તરત જ સાંકડા ચારણ એ વડ પાસે જઈને ખોદવા લાગ્યા અને આ શું, છ દિવસથી દાટી હોવા છતાં દીકરી જીવિત હતી. ગામના લોકો વિચારમાં પડી ગયા કે છ દિવસથી ખાધા પીધા વગર, હવા વગર, માના ધાવણ વગર આ નવજાત બાળકી જીવિત કઈ રીતે રહી શકે? આ તો અશક્ય છે. નક્કી આ કોઈ જગદંબાનો અવતાર છે. બાપે આવીને જીવતા બહાર કાઢે. વરવા એટલે કે ભયાનક રૂપવાળા ખરા ને, એટલે નામ પડ્યું વરુડ. સમય જતા એમના વિસ્તારમાં દુકાળ પડ્યો. પાણી અને ઘાસચારા વગર લોકોનું અને પશુઓનું જીવન અઘરું થઈ ગયું. એટલે માતાજી પોતાના પરિવાર અને સમગ્ર નેહ સાથે કાઠિયાવાડની ધરતી પર દુકાળ વરતવા ગયા અને સમય જતા માલઢોર લઈને આ નડાબેટની જગ્યા પર આવેલા. આગળ વાત કરીએ એમ આ જગ્યા પર પહેલા પુષ્કળ પ્રમાણમાં ખડી ઘાસ થતું, પુષ્કળ પ્રમાણમાં પાણી પણ મળી રહેતું અને આ મલક હરિયાળો મલક હતો. માલધારીઓ અહીંયા પોતાના માલઢોર સાથે રહેતા. તો આ વાત થઈ માતાજીના જન્મ અને અહીં સુધી આવવાની. હવે વાત કરીએ ra navghan સાથે જોડાયેલા ઇતિહાસની. કે નવ લાખે ચડિયા ડદરિયા માત સમરિયા આપને, વેગેથી વારું કરવા માતું બેઠી ભાલે નવઘણને રે માં, બેઠી ભાલે નવઘણને રે માં, બેઠી ભાલે નવઘણને. રા'નવઘણ જુનાગઢનો રાજા હતો. એવી લોકવાયકા છે કે આ નવઘણ એની માતાના ઉદરમાં નવઘન એટલે કે નવ ચોમાસા, નવ વર્ષ ઉદરમાં રહે, એથી એનું નામ નવઘણ પડ્યું. નવઘણ ચુડાસમા રાજા રા ડિયાસનો પુત્ર હતો. એણે જુનાગઢના વંથલીમાં રાજ કર્યું હતું. પાટણના રાજા દુર્લભસેન સોલંકીએ જુનાગઢ પર ચડાઈ કરી અને એમાં રા ડિયાસનો પરાજય થતા રા નવઘણની માતા સોમલદી સતી થયા અને પોતાની દાસી વાલબાઈ નવઘણને લઈ અને છુપાવે છે ચુડાસમા રાજાના વફાદાર સેવક દેવાયત બોદર નામના આહિરને ત્યાં નવઘણનો ઉછેર કરવા મૂકી આવ્યા. સોલંકી રાજાએ રા ડિયાસના એકના એક પુત્રને મારી નાખવા કુંવરને શોધી લાવવા સૈન્ય મોકલ્યું. સિપાહીઓ શોધતા શોધતા દેવાયતના ઘરે પહોંચ્યા, જ્યાં આયર અને આયરાણીએ પોતાના સગા દીકરા વાસણ એટલે કે ઉગાની નવઘણ તરીકે ઓળખાણ આપી અને પોતાના એકના એક વાલસોયા પુત્રનું બલિદાન રા નવઘણને બચાવવા આપી દીધું. આ દેવાયત બોદરની દીકરી એટલે જાહલ અને આ જાહલ એ નવઘણની ધરમની બેન. જાહલના લગ્ન વખતે નવઘણે જાહલને જે જોઈએ એ માગી લેવા કહેલું. ત્યારે જાહલે કહ્યું કે ભાઈ, અત્યારે તો મારે કંઈ જોતું નથી, સમય આવશે ત્યારે માગીશ. નવઘણે વચન આપ્યું કે ઠીક છે બેન, તારે જ્યારે પણ જે પણ જોઈએ કે જે પણ કામ પડે તારા માટે જુનાગઢના દરવાજા હંમેશા માટે ખુલ્લા છે મારી બેન. આમ વાત બની છે અને જાહલ સાસરે ચાલી ગઈ. સમય જતા દુકાળ પડતા જાહલ પોતાના પતિ સાથે દુકાળ વરતવા માલઢોર લઈ સિંધમાં જાય છે. સિંધમાં મુસ્લિમ રાજા સુમરા હમીરનું રાજ હતું. એકવાર આ સુમરાની નજર જાહલ પર પડી. આ હા હા, આવું સૌંદર્ય અને આવા વગડામાં! જાહલનું રૂપ જોઈ એની આંખોમાં વાસનાના તોર ચડ્યા. વાત કરવા બેસીએ તો વાત બહુ લાંબી છે, પણ મારે ટૂંકામાં વાત કરવી છે. તો આ સુમરાએ જાહલ પર કરડી નજર કરી અને જાહલને પોતાની પટરાણી બનાવવાનો પ્રસ્તાવ મૂક્યો. અજાણ્યો મલક અને એમાંય ત્યાંનો રાજા, રાવ ફરિયાદ કરવા જોગ બીજું કોઈ ઠેકાણું નહીં. એટલે જાહલે યુક્તિ વાપરી કે મારે છ મહિનાનું શિયળ વ્રત છે, માતાજીની માનતા છે, એટલે એ વ્રત પૂરું થાય એ પછી ખુશીથી હું સુમરા તારું પટરાણી પદ સ્વીકારીશ. એવું કહી ફોસલાવી છ માસની મોહલત માંગી, મુદત માંગી. એટલે સુમરાએ જાહલના કહ્યા પ્રમાણે એને મુદ્દત આપી અને જાહલને નજર કેદ કરી સખત ચોકી ફેરો ગોઠવી દીધો. અને આ વિપત વેળાએ જાહલને માંડવા હેઠ પોતાના ધર્મના ભાઈ નવઘણે આપેલ વચન યાદ આવ્યું, એટલે જાહલે પોતાના ધર્મના ભાઈ નવઘણને પોતાની આબરૂના રખવાડા કરવા ચિઠ્ઠી લખી અને પોતાના પતિ સાસતિયાને ચોરી છુપુથી જુનાડે રવાના કરી દીધું. સાસતીએ જુનાડે આવી નવઘણને રામ રામ કર્યા. નવઘણે મીટ માંડી. અણસાર એવી લાગી કે જાણે આને ક્યાંક પહેલા જોયેલો છે. રામ રામ ભાઈ, કોણ છો, ક્યાંથી આવ્યા છો? ઓળખાણ પૂછતા સાસતીએ કાંઈ જ બોલ્યા વિના પોતાના માથા બંધણાના લીરામાં અમોલખ રતનની જેમ જતનથી બાંધેલ એક કાગળનો કટકો કાઢી અને રાત રા નવઘણના હાથમાં ધરી દીધો. કાગળના લખાણ ઉપર આંસુના છાંટણા છંટાયેલા હતા. રાની આંખો ચમકી ઉઠી. એના હોઠ વાંચવા લાગ્યા. પહેલો સોરઠો આવ્યો કે માંડવ અમારે માલ તો તે દી બાંધવા દીધેલ બોલ, કે હવે આજ કરને કરને કાપડાની કોર, અરે રે બેન જાહલ ને જુનાણાના ધણી. એ બાંધવ, એ દિવસે મારા લગ્ન મંડપ નીચે તું માલતો હતો એ વેળાએ તે મને કાપડું માંગવા કીધેલું અને મેં કહેલું કે ટાણું આવે માગી લઈશ. એ જુનાગઢના ધણી, હવે આ બેન જાહલને કાપડું કરવા વહેલો આવી પહોંચજે હો. બન જાહલનો કાગળ? નવઘણે જુવાનની સામે જોયું. કોણ, સાંસતીયો તો નહીં? જુવાનની આંખોમાં જળજડિયા હતા. એ મૌન રહ્યો અને ઊભો રહ્યો. તારી આ દશા ભાઈ? કહીને નવઘણે સાંસતિયાને ભેટી પડ્યો. આ શું છે? તું કેમ કઈ બોલતો નથી? કાગળ જ બધું કહેશે ભાઈ, સાંસતિયો બોલ્યો. નવઘણે આગળ વાંચ્યું. સોરઠિયાણી બેને સોરઠા લખીને મોકલ્યા હતા. એક પછી એક એવા કારમાં ઘા કર્યા છે બેને કે નવઘણ તમણે ને અરે રે અમે થાનું વર ઠર્યા નહીં, કાઉ બાળક બાળપ લે અણધાવ્યા યુજર્યા. અહે વીરા નવઘણ, તારા ઉપરના સ્નેહને લીધે તો હું માતાના થાનોલા ઉપર પણ ટકી નહોતી. તને ઉછેરવા સારું તો માએ મને ઝોંટીને આગી ફગાવેલી. એમ હું તો ધાવ્યા વિના ઉછરી ગઈ. એમાં મારું બાળપણ સી રીતે બળવંત બને? હું આજ ઓશિયાળી થઈને આ મલકમાં બેઠી છું. નવઘણને બાળપણ સાંભળી આવ્યું. આગળ વાંચ્યું અને હે ભાઈ, તું આડો મેં આપ્યો, અરે રે મારો વાહણું માયલો વીર, હવે સમજે માય શરીર. અરે રે નવઘણ નવ sorath ધણી, તારી આડે તારી રક્ષા ખાતર તો મેં મારા માડી જાયા ભાઈ વાહણ એટલે કે ઉગાની હત્યા કરાવી હતી. એ નવ સોરઠના ધણી નવઘણ, તારા અંગમાં આ વાત તું બરાબર સમજજે હો ભાઈ. પણ બન્યું છે શું? બેનડી ઉપર શું વિપત પડી છે? બેન આજ આવા આકરા સંભારણા કાં વાગોળતી હશે? આગળ વાંચ્યું કે ભાઈ, વિધાતાના કેવા તે કારમાં લેખ હશે હે ભાઈ, કે કુવે કાદવ આવ્યા, અરે રે જોને નદીએ ખૂટી ગયા નીર, પણ sorath sorath અમારો સતાડો પડ્યો, અરે રે અમે વર્તવા આવ્યા વીર. sorath દેશમાં સુડતાળો કાળ પડ્યો છે, નદીમાં ને કુવામાં ક્યાંય નીર નથી, બધે નીર ખૂટી ગયા છે. અમારા ઢોરને કોઈ આધાર ન રહ્યો, એટલે અમારે ભેંસો હાકી પેટ ગુજારા સારું ને આ અબોલ પશુડાને જીવાડવા અહીં sindhમાં આવવું પડ્યું છે. પણ અહીં આવીને અમારા કેવા તે હાલ થયા છે ભાઈ, કે કાબલિયા નજરું કરે, અરે રે યોલા મુગલ મિયાને મુસલમાન, પણ યહરાણ યહરાણ ઉરપિયા, અરે રે હવે નવઘણ નીકળાય નહીં. મારા ઉપર આજે કાબુલી મોગલો અને મુસલમાન મિયાઓની મેલી નજરો પડી છે, એ લોકોની ચોકી મારા ઉપર મુકાઈ ગઈ છે. આજ આ અસુર મારા ઉર ઉપર પડ્યા છે, મારાથી બહાર નીકળાય એમ નથી રહ્યું, કારણ કે મારે તો નહીં મોહડે મારે માવલો, અરે રે નહીં મૈયરીએ માડી જાયો વીર, નહીં મોહડે માવલો, અરે રે નહીં મૈયરીએ માડી જાયો વીર. આજ સંદમાં રોકી સુમરે, અરે રે મને હલવાનો દે હમીર. આજ સંદમાં રોકી મને સુમરે, મને આજ હલવા ન દે હમીર. મને sindhના મુસલમાન રાજા હમીર સુમરાએ અહીં રોકી રાખી છે, મને હલવાઈ દેતો નથી, એની દાનત કુડી છે ને હું આજ અસહાય છું, કેમ કે મારે નથી મોહાડમાં વાલો મામો કે નથી મારે માડી જાયો વીર, એટલે મારી આજ ગતિ થાય ને ભાઈ. નવઘણ વાંચી રહ્યો, ડડક ડડક એના નેત્રોમાંથી આહુડા દળવા માંડ્યા છે. બેનને મારી પાતીનું આટલું બધું ઓછું આવ્યું, કેમ ન આવે? આજ બેનના દેહની કેવી હાલત થઈ હશે? નવઘણે સાસતિયાને એકાંતમાં લઈ જઈને આખી વાત પૂછી. સાસતિયાએ માંડીને અથી ઇતિ કહી સંભળાવી કે છ માસની મોલત મેળવી જાહલે આ કાગળલી મને અહીંયા મોકલ્યો છે. હું છાનો માનો નીકળી આવ્યો છું. અવધ હવે બહુ ઓછી રહી છે. છ મહિના પૂરા થઈ તો જાહલ જીભ કરડીને મરી જશે, પણ પાપીડાને હાથે નહીં લાગે.
એ જ ઘડીએ નવઘણે પોતાની સેનાને સજ્જ થવા હુકમ કરી દીધો અને કહેવાય છે કે નવ લાખનું દળકટક લઈ અને નવઘણ sorath માંથી સિંધમાં પોતાની ધર્મની બેન જાહલની વાર કરવા નીકળી પડ્યો અને બાગડદા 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 પંથ કાપતા હાલના નડાબેટ ખાતે આવી પહોંચ્યો. અહીં એક લીમડા નીચે સાત આઠ વર્ષની ચારણ કન્યા વરવડી પોતાની બીજી બે બેન સાથે રમતું રમી રહી છે. એને દળકટક આવતું જોયું અને એ બાજુ આગળ ચાલી નવઘણને રોક્યો અને પૂછ્યું કે ભાઈ, કોણ છો અને આ આટલા બધા લોકો ક્યાં જઈ રહ્યા છો? નવઘણ બોલ્યો, હું જુનાડાનો ધણી રા'નવઘણ છું. મારી બેન પર સિંધના સુમરાએ કરડી નજર કરી છે અને નજર કેદ રાખી છે, એટલે બેનની વારે જાઉં છું. અને આટલું સાંભળતા તો વરુડીના મુખથી ભલકારા નીકળ્યા હો, ખમ્મા મારા વીર જુનાડાના ધણી, તને જાજી ખમ્મા ભાઈ, લે મારા વીર, હું તારા દુખણા લો. એમ કહી ઘોડા ઉપર બેઠેલ નવઘણના આ સાત આઠ વર્ષની દીકરીએ નીચે જ ઊભા ઊભા હાથ લાંબા કરીને ઓવારણા લીધા. ઓહો, નક્કી કોઈ દેવી શક્તિ છે. નવઘણ ઘોડા પરથી ઉતર્યો અને બે હાથ જોડી આઈને પ્રણામ કર્યા. નવઘણ આયો વરુડીના નેહડે, અરે રે માને લડી લડી લાગ્યો પાય. પછી હેતથી હેતથી બે હાથ લાંબા કર્યા, અરે રે આજ નવઘણ નાયો વરણા લીએ છે આય. કે પછી વરુડી બનીને વિનાવતી તીરે માનવ ઘણના ઘોડલા વાળતી તીરે વરુડી માતું વરદાડી, એ આઈ માં ખોડલ માં તું ખમકારી. પછી આઈ બોલ્યા કે વીરા નવઘણ, તારા ઘોડાને ઘડીક પોરો આપ બાપ, નેહડે છાસુ પીને આગળ વધજો, હમણાં જ શિરામણ તૈયાર થઈ જાય. આઈમાં સિંધનો પલો લાંબો ને સમય ટૂંકો છે, જો સમયસર નહીં પહોંચું તો ના થવાનું થઈ જશે અને બેનને આપેલ વચન પૂરું નહીં થાય તો નવઘણના નામ પર જગત આખું થૂથું કરશે. માટે આઈ અત્યારે તો જવાની રજા આપો. અરે ભાઈ, એમાં આટલો અધીરો કાં થાય? નવ લાખ લોબડી આડું તારી ભેરે રહેશે, એ ભેડિયાવાળી માથે ભરોહો રાખ, એ કાંઈ અજુગતું નહીં થવા દે અને જંગમાં જીત પણ જરૂર અપાવશે. પણ અહીંથી છાસુ પીધા વગર તો નથી જ જવાનું હો. નવઘણ ખચકાતા મને બોલ્યો, પણ આઈમાં હું એકલો નથી, મારી સાથે તો નવ લાખનું દળકટક છે, આટલા બધાની વ્યવસ્થા. અરે નવઘણ, નેહડે આવ્યા પછી ચિંતા શેની, બધુંય થઈ જશે, ચિંતા ના કર.
નવઘણને આત્મવિશ્વાસથી ભરપૂર આ સાત આઠ વર્ષની બાળાની વાણીમાં દિવ્યતાની અનુભૂતિ થઈ. ઠીક છે કહી નવઘણ સેના સાથે શિરામણ કરવા નેહડે ઉતર્યો. આઈ વરવડીએ નાની એવી કુલડીમાં ખીર રાંધી ને પીરસવા માંડ્યા. પણ આ શું, આવડી નાની કુલડી અને એમાંથી આટલા લોકોને પીરસતા જાય છે છતાંય કુલડી ભરીને ભરી. ઓહો, આખા દળકટકને ખીર પીરસાઈ ગઈ, પણ આ શું, કુલડી તો હજુ ભરેલી ને ભરેલી છે. નવઘણે આ દ્રશ્ય જોયું. પહેલા હાથ લાંબા કરી ઓવારણા લીધા ત્યારે જ નવઘણને દેવી શક્તિનો આભાસ તો થઈ ગયો હતો, પણ કુલડી જોઈને નવઘણને નક્કી થઈ ગયું કે આ તો સાક્ષાત માં જગદંબા જ છે. કે પછી ચૂલે ચડાવી માએ નાની એવી કુલડી, ઓ એમાં યખૂટ દૂધડા ઉભરાય, પછી વાલથી વાલથી ખવડાવે નવઘણ વીરને. અરે રે આજ હૈયો માતાજીનું હરખાય, પછી પ્રેમથી માં દૂધડા પીવડાવતી તીરે માં કુલડી એ કટકને જમાડતી તીરે ખોડલ માં તું ખમકારી, એ આઈ માં વરુડી માં તું વરદાડી. અને પછી નવઘણ વરવડીના પગમાં પડી ગયો અને આઈને જંગમાં જીત અપાવવા નમી નમીને આરદાહું કરવા માંડ્યો. આઈ માએ નવઘણના માથા પર હાથ મૂક્યો અને વિજયશ્રીના આશીષ આપ્યા. આખું દળકટક શિરામણ કરી રહ્યું. નવઘણ બોલ્યો, આઈ, માર્ગમાં વચ્ચે દરિયો છે એટલે ફરીને જવામાં પલો લાંબો ને સમય ટૂંકો છે, સમયસર બેનની વારે કેમ પહોંચું? કંઈક માર્ગ બતાવો માં, કંઈક માર્ગ બતાવો. આઈ વરુડી બોલ્યા, નવઘણ દરિયા કાંઠે જા, જો દરિયા કાંઠે તારા ભાલાની અણીએ કાળી દેવચકલી આવીને બેસે તો માનજે કે હું વરુડી તારી સાથે છું. જોગ માયાનું નામ લે, સૌ પહેલા તારા ઘોડાને દરિયામાં નાખજે. તારા ઘોડાના આગલા ડાબલે પાણીના છબછબિયા ને પાછલા ડાબલે ધૂળની ડમરીઓ ઉડે તો માનજે કે વરુડી તારી વારે છે. આમ આઈએ વિજયશ્રીના આશીષ આપ્યા. નવઘણ પોતાના દળકટક સાથે દરિયા કાંઠે આવીને ઉભો રહ્યો છે. ત્યાં તો આકાશમાંથી ઉડતી ઉડતી એક કાળી ચકલી આવીને નવઘણના ભાલે બેસી ગઈ. નવઘણે આઈ વરુડીનો જયકાર કર્યો અને જોગમાયાના જયકાર સાથે પોતાનો ઘોડો દરિયાના પાણીમાં નાખ્યો. આઈ વરુડીના કહેવા પ્રમાણે ઘોડાના આગલા ડાબલે પાણીના છબછબિયા ને પાછલા ડાબલે ધૂળની ડમરી ઉડવા માંડી ને દરિયામાં માર્ગ થઈ ગયો. એમ નવઘણ હાલ્યો જેદી સિંધમાં, અરે રે તેદી દરિયો યાડો અપાર, દરિયો યાડો અપાર. હવે ભગવતી એ ભગવતી ભેડી હાલજે, અરે રે મારે જાવું જાહલની વાર. તેદી ચકલી બની ભાલે ચડતી તીરે માં દરિયામાં ઘોડલા દોડાવતી તીરે, ખોડલ માં તું ખમકારી, એ આઈ માં વરુડી માં તું વરદાડી. આખું દળકટક સુખરૂપ દરિયામાંથી સિંધમાં પહોંચી ગઈ. દરિયો ઓળંગી ગર્વરાજ સુમરાની ધરા ઉપર ઉતર્યો. સાસતિયા, હવે ઝટ મને લઈ જા. ક્યાં છે તમારા ને? ક્યાં બેઠી છે મારી દુખિયારી બેન? તું આગળ થા. બેનના આહુડે ખદબદી રહેલી એ ધરતી મને દેખાય. એમ તડપતો અધીર નવઘણ સિંધનો વેકરો ફૂંકતો ધસી રહ્યો છે. આ બાજુ જાહલ પણ sorath સામો મીટ માંડીને ઊભી છે. ક્યાંય ભાઈ આવે છે? વીરનો ક્યાંય નેજો કડાય છે? આજ સાંજ સુધીમાં જો વીર નહીં આવ્યો ને તો આજ સુમરાને ઢોલીએ મારું મળદું સૂતું હશે. ઓહો, ભાઈ નહીં આવે? ભાઈ શું બોલપોલ ભૂલી ગયો હશે? ભોજાઈના ફૂલ હૈયા માથે શું એનું માથું મીઠી નીંદરમાં પડી ગયું હશે? જીવવાની મમતા નહીં મુકાઈ હોય? મરવું શું મારા વીરને વહમું લાગ્યું હશે? સાંજ પડી. આખો એને નજીવા નગર જેવો સુનસાન બન્યો છે. આયરોએ માન્યું કે આજ રાતે આપણો જણે જણ ખપી જશે. એ ટાણે ઉત્તર ને દક્ષિણ એમ બે બાજુના સીમાડા ઉપર આપ ધરતી એકાકાર બની જાય એવી ડમરીઓ આકાશે ચડતી દેખાણી. દિશાઓ ધૂંધળી બની હતી. ડમરીઓ ટુકડી આવી. ઘોડાના ડાબલા બોલ્યા. મશાલોની ભૂતાવળ મચી. એક દિશામાંથી સોરઠિયાણીના શિયાળ લૂંટનારો આવે છે અને સામી દિશામાંથી બેનને કાપડું કરવા ધર્મનો ભાઈ ચાલ્યો આવે છે. બેયના નેજા જડેડે. ભાઈને ભાલે બહેનને દેવાનું કાપડું ફરકી ઉઠ્યું. ઝાડવે ચડીને જાહલે વીરને દીધો. આવી પહોંચ્યો, આવી પહોંચ્યો, મારો વિહામો આવ્યો, મારો જવતલિયો આવ્યો. ને પછી ભાઈને ભલકારા કરવા માંડી અને દુહો બોલી કે નવઘણ ઘોડા ફેરવે, અરે રે અને ભાલે વરવડિયા, પણ મારને મારને વીરા બાણું લખ સંધવો, અરે રે ત્યારે મને વિહરે વાહણ ભાઈ. એને ભાલે વરુડી કાળી દેવ ચકલી બનીને બેઠી છે. એ જ મારો ભાઈ. સાબાસ વીર સાબાસ, આ બાણું લાખની વસ્તીવાળા સિંધને રોડી નાખ ભાઈ, એટલે મને મારો સગો ભાઈ વાહણ વિહારે પડી જાય મારા વીર. બેન દેખે છે અને ભાઈ જૂજી રહ્યો છે. sorath અને સિંધની સેના વચ્ચે તેગુ ટકરાવા માંડી. સવાર પડ્યું ત્યાં તો માં વરુડીની કૃપાથી રંગીલા સુમરાની અતલસે મઢેલી લાશ બેનના નેહડે રોડાતી પડી હતી. આમ નવઘણ બેનની વારે ચડ્યો અને બેનને બંદીખાનામાંથી મુક્ત કરી. કે નવઘણને જંગમાં જીતાવ્યો, અને હરાવ્યો ઓલો સુમરો અમીર. પછી બંદી બંદી ખાનેથી છોડાવી બેનને, અરે રે અને સુખના વાયા સમીર. પછી ચારણ નંગાની ભીડ ભાંગતી તીરે માલાજુ હોરઠની રાખતી તીરે વરુડી માતું વરદાડી, હે આઈ માં ખોડલ માતું ખમકારી. અને છેલ્લે આઈ વરુડી અને નવઘણ માટે લખેલ કવિશ્રી ઝવેરચંદ મેઘાણીનું રાષ્ટ્રીય કવિનો લખેલ એક દુહો છે કે નવ લાખ ગોળે ચડ્યો એ નવઘણ સુમરા દર સલ્લડે, સરસાત ખડબડ શેષ સડવડ ચાર ચકદર ચડવડે, અણરૂપ આયો સંદયો પર યડા રજ અંબર યડી, નત વડા નવડા દિયણ નરહી વડા પૂરણ, વરવડી માવડા પૂરણ, વરવડી માવડા પૂરણ વરવડી. સુમરાની ધરતીને રોડવા સારું નવઘણ નવ લાખ ઘોડે ચડ્યો. ભાર થકી સાત સાગરો ખડબડ્યા, શેષ નાગો સડવડ્યા અને ચાર ખંડો ડગમગ્યા. આવે રૂપે જ્યારે નવઘણ sindh ઉપર આવતો હતો ત્યારે ધરતીની ધૂળ ગગન પર ચડી હતી. એ વખતે વાડુ વિનાના એટલે કે ભૂખ્યા મનુષ્યોને વાડું એટલે કે રાતનું ભોજન પૂરનાર દેવી વરુવડી, હે નરા શાખના ચારણની દીકરી નરહી, તારે પ્રતાપે જ આ બધું શક્ય બની શક્યું. માં નડેશ્વરીના અનેક પરચાઓ છે, એમાંનો એક ભારત પાકિસ્તાનના ઓગણીસો એકોતેરના યુદ્ધ સાથે જોડાયેલ પણ છે. એની વાત આપ સૌ જો જાણવા ઈચ્છતા હશો તો ફરી ક્યારેક આગળના વિડીયોમાં એની વાત કરીશું. સીમા દર્શન અને માતાજીની ભારતીય સેનાની સહાય, આ બંને જો આપ જોવા અને જાણવા માંગતા હો તો કમેન્ટમાં જરૂરથી જણાવો. સાથે આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એનો પણ પ્રતિભાવ જરૂરથી જણાવજો. તો મિત્રો, આશા છે કે આપ સૌને આજનો આ વીડિયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારું ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવતા વિડીયોમાં ફરી મળીશું કોઈ જાણી અજાણી સાંસ્કૃતિક, લોક સાંસ્કૃતિક, ઐતિહાસિક કે અવનવી માહિતી સાથે. ત્યાં સુધી રજા આપો. જય માતાજી.